Hello, welcome everyone. હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. આજની મારી રેસીપી છે કાચી કેરીનું શાક. કાચી કેરી છે, કાચી કેરીનું શાક બનાવવાનું છે. હવે તેને કટિંગ કરીશું. આ રીતે પાણી લીધું છે, બે ગ્લાસ જેવું. કેરી બાફી દઈશું, દસ મિનિટ થશે. કેરી બફાઈ ગઈ છે, હવે તેનું પાણી કાઢી લઈએ. ત્રણ ચમચી તેલ એડ કરીશું. કેરીનું શાક છે, રાઈ થોડી વધારે નાખવાની છે, અડધી ચમચી નાખી, બીજી થોડી એડ કરીશું. તમાલપત્ર છે, લવિંગ, મરી, તજના ટુકડા, જીરું, ધાણા અને વરિયાળી મસાલા એડ કરીશું. લસણ આદુની પેસ્ટ કરીશું. લસણ થોડું ચડવા દઈશું, જેથી કરી કાચું ના રહે. કેરીના ટુકડા એડ કરીશું. મીઠું એડ કરીશું માપ પ્રમાણે. અડધી ચમચી હળદર એડ કરીશું. એક ચમચી મરચું એડ કરીશું. ધાણા જીરું પાવડર અડધી ચમચી એડ કરીશું. હવે તેમાં સો ગ્રામ જેવો ગોળ છે, ગોળ એડ કરીશું. લીધી હતી, તેથી મેં પાંચસો ગ્રામ કેરી હતી, કાપીને તેના ટુકડા અઢીસો ગ્રામ જેવા થયા. કાપ્યા પછી સો ગ્રામ હું એ ગોળ નાખ્યો છે. વધઘટ રહે, કેરી ખાટી હોય તો ગોળ વધારે નાખવો, કેરી ખાટી ના હોય તો ઓછો ગોળ નાખવો.
થોડું રસાવાળું બનાવવાનું છે. એક ગ્લાસ પાણી એડ કરીશ. એવું મસ્ત મજાનું કેરીનું શાક તૈયાર થઈ ગયું છે. કાચી કેરી ખાવાનું મન થાય તો તમને ગમે ત્યારે મન થાય કે કાચી કેરીનું શાક ખાવું છે તો બનાવીને તમે અઠવાડિયામાં બેથી ત્રણ વખત આ રીતે સરસ એવું ટેસ્ટી શાક બનાવીને ખાઈ શકો છો. મિત્રો, તે શાક કાચી કેરીનું શાક રોટલી જોડે ખવાય, ભાખરી જોડે પણ ખાઈ શકો છો, ખીચડી જોડે પણ ખાઈ શકાય. કેરીના જોડે આ રીતે છીણીને કેરી તમે મસાલા સાથે પણ જોડે ખાઈ શકો છો. કાચી ખૂબ જ ખાવાની મજા આવે. આ રીતે છીણ હોય છે, ખૂબ જ મીઠું લાગતું હોય છે, ખટ્ટું મીઠું લાગે છે, તેથી ખાવાની ખૂબ જ મજા આવે છે. તો મિત્રો, આજની રેસીપી તમને મારી ગમી હશે તો મારી રેસીપીને તમારી તમારા સ્નેહીજનો સુધી પહોંચતી કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો.